જય શ્રી રામાપીર. વતનની ધારા પર આવ્યો છે અલખ ધણીના મેળાનો તહેવાર. નેજો ચઢાવવા, મેળે હાલવા ચાલો ભક્તો ભાવિકો સહપરિવાર. Shree Parmeshwar Seva Bhavik Mandal દ્વારા આયોજિત ભચાઉથી વોંધ પગપાળા નેજા યાત્રા 2025, વર્ષ 13મું. આપ સબ રામદેવ પીર ભક્તોને ભાવભર્યું આમંત્રણ. તારીખ 2 સપ્ટેમ્બર, ભાદરવા સુદ દશમ, સાંજે 8 કલાકે પરમેશ્વર મંદિર ભચાઉ ખાતે રામાપીરની આરતી બાદ રામદેવ પીરના લીલુડા ઘોડલા અને નેજા યાત્રા સાથે આપણે સૌ ગીત, સંગીત અને ભક્તિભાવ સાથે પગપાળા ચાલીએ. આ વર્ષ ડ્રેસ કોડ છે પીળો રંગ, શ્રદ્ધા અને ભક્તિનો પ્રતીક. આવો ભાદરવા સુદ અગિયારસના પવિત્ર પ્રસંગે મળીને રામદેવ પીરનું નેજો ચડાવીએ અને ભક્તિભાવથી આ યાત્રાને યાદગાર બનાવીએ. જય રામાપીર.
વધુ વિડીયોઝ અને માહિતી માટે ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટને ફોલો કરજો. અલખ ધણીનો નેજો.